સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવારે માનતા પૂરી કરી. ભીખાજી ઠાકોરે સિસોદરા મેઘાઈ માતા મંદિરે કર્યા દર્શન. માતાજીને શ્રીફળ ચુંદડી અર્પણ કરી માનતા પૂરી કરી. સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવારે માનતા પૂરી કરી. ભીખાજી ઠાકોરે સિસોદરા મેઘાઈ માતા મંદિરે કર્યા દર્શન. માતાજીને શ્રીફળ ચુંદડી અર્પણ કરી માનતા પૂરી કરી. તેમના બાંઠીવાડા નિવાસસ્થાને પણ વહેલી સવારથી જ સમર્થકોની ભારે ભીડ જોવા મળી. મોટી સંખ્યામાં કાર્યકરો શુભેચ્છાઓ આપવા ઉમટ્યા. ભીખાજી ઠાકોરે મીડિયા સાથે કરી વાતચીત. પાંચ લાખ કરતા વધુ મતથી વિજયનો વિશ્વાસ ભીખાજી ઠાકોરે વ્યક્ત કર્યો. અરવલ્લી સાબરકાંઠાના બાકી રહેલા પ્રશ્નો ઉકેલવાની તત્પરતા પણ દાખવી હતી.
આજે સાબરકાંઠા લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી જ્યારે પસંદગી થઈ છે ત્યારે હું કેન્દ્રીય નેતૃત્વ, આપણા રાજ્યનું નેતૃત્વ અને બંને જિલ્લાના સંગઠનનો આભાર માનું છું કે મારા જેવા એક કાર્યકર્તાને, કે નીચે ગ્રાસરૂટ પર કામ કરતો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એવાને મને પાર્ટીએ ટિકિટ આપી અને ઉમેદવાર બનાવીશું. ત્યારે આજે અત્યારે હું સવારથી મારા સમર્થકો સાથે આ મારા મેઘા માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યો છું અને માતાજીમાં હું અખૂટ વિશ્વાસ અને શ્રદ્ધા રાખું છું અને આખું માતાજીના જીર્ણોદ્ધારનું કામ પણ મારી આખી સમિતિ છે એ સમિતિ મારફતે કરાવ્યું છે. ત્યારે હું માતાજીની કૃપાથી એવો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કરું છું અને સરકારે પણ કરેલા કામો એ કામો પ્રજા સુધી પહોંચાડીએ છીએ અને એના લીધે હું જંગી લીડથી જીતીશ એવો આશાવાદ વ્યક્ત કરું છું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.